આપણી પાસે આજે બે જાભણ ગાય આવી છે, તે પણ તમે જોઈ શકો છો. 7થી 8 દિવસ લઈ લેશે આ રિયા જાભણ ગાય અને ચારે ઓસળ એકદમ છૂટા છે. આ ગાય અંદાજે 10થી 11 લીટર જેટલું દૂધ દેશે અંદાજે હો. ગાય ખૂબ જ સારી છે, તમે જોઈ શકો છો. એના એકદમ ઓસળ પણ તમે જુઓ તો આગળના એકદમ છૂટા છે. અને એક બીજી પણ જાભણ ગાય છે, એ પણ હું તમને બતાવી દઉં છું. પહેલાં આના એકદમ કન્ડિશનમાં ગાય જોઈ લો. હજી 10 દિવસની આ ગાય કાચી છે. તડકો પડે છે એટલે નહીં દેખાય. હવે એક આ બીજી ગાય છે, એ પણ જાભણમાં છે, તમે જોઈ શકો છો. આર્યા ગાય કરધણીનું કહેવું એવું છે કે 15થી 16 લીટર દૂધ કરે છે, પણ આપણે 12-13 લીટર દૂધ સમજવાનું અંદાજે. આ પણ જાભણમાં છે, આ પણ 10 દિવસ જેટલા લઈ લેશે અંદાજે. ગાય ખૂબ જ કન્ડિશનમાં સારી છે, લંબાઈમાં, હાઇટમાં, બધી વાતે ગાય એકદમ સારી છે. અને પણ હું તમને બતાવી દઉં છું, તડકો પડે છે, જોઈ શકો છો તમે ગાય. બંને ગાય કાળી છે. 10 દિવસની આ કાચી છે, મિનિમમ 12-13 લીટર દૂધ સમજવાનું અંદાજે. બંનેના મોઢા તમને બતાવી દઉં, તમે જોઈ લો. આ બંને ગાયો એકદમ સારી છે અને બંને ગાયો કાળી ક્રોસમાં છે. ખાવામાં કોઈ પણ અસીદાઈ ન કરે, વધારે પડતી બીમાર ન પડે. આર્યા ગાય ગરમી વેઠી શકે તેવી ગાયો છે. ઓલી ગાયના પણ હું તમને ઓસળ છૂટા છે એ બતાવી દઈશ.
આપણે છોકરો ભણીને આવી ગયો છે રા નેશનલ સ્કૂલમાં. ઓલી ગાયના પણ હું ઓછળ બતાવી દઉં, ઓછળ ગાળો કેટલો છેટો છે એ પણ ગાયને બતાવી દઉં છું. તમે જોઈ શકો છો એ ગાયનો ઓછળ ગાળો કેટલો છૂટો છે, જોઈ લો. ચારે ઓછળ એકદમ છૂટા છે, જોઈ શકો છો. એકદમ ચારે ચાર ઓસળ છૂટા છે. પાછળના ઓસળ પર હું તમને બતાવવાની ટ્રાય કરું તો જોઈ લો, પાછળના ઓસળ છૂટા છે. અને ઓલી ગાયના પણ જો ઓસળ એકદમ ખુલ્લા છે. બાવલું હજી પણ કરશે, 10 દિવસ તો લઈ લેશે ઓછામાં ઓછા. તો 10 દિવસની અંદર બાવલું હજી ઓસળ છૂટા પડશે. અને ઓલી ગાયના પણ જોઈ શકો છો તમે, ઓસળ એકદમ છૂટા છે. બંને ગાયો ચારે ઓસળે એકદમ છૂટી છે. આજે આપણી પાસે બે ગાયો છે જાભણમાં અને બે ગાયો છે વિયાયેલી. એ બંને ગાયોનું દૂધ, વિયાયેલી ગાયો છે એમનું એકનું પહેલિયા જ છે, એનું 6થી 7 લીટર જેટલું દૂધ છે. અને એક ગાય ત્રીજા વેતરની છે, એનું 8 લીટર જેટલું દૂધ અંદાજે છે. આજે આપણી પાસે ગાયો ટોટલ 4 છે, બે જાભણ ને બે વિયાયેલી. ચલો, જય માતાજી.